Hello friends, welcome to my channel Super Saheliya. Friends, diabetic patients હોય તો શું થયું, એમને પણ બધું ખાવાનું મન થાય. તો આજે આપણે બે મિલેટ્સ ભેગા કરી અને એક નવી રેસીપી બનાવીએ છીએ મિલેટ્સની. તો એના માટે સૌ પ્રથમ આપણે લઈશું પ્રોસો મિલેટ. એ પ્રોસો મિલેટ આપણે અડધી વાડકી લઈશું અને એમાં જ આપણે મિક્સ કરીશું અડધી વાડકી બાર્નયાર્ડ મિલેટ, અને એમ કરીને આપણે એક વાડકી ટોટલ લઈશું. હવે આ એક વાડકી ભરીને મિલેટ આપણે આ મોટા કન્ટેનરમાં ટ્રાન્સફર કરી દઈશું અને એવી જ રીતે આપણે એક બીજો બાઉલ લઈશું અને એ બાઉલમાં બીજા બે ટાઈપના મિલેટ ટ્રાન્સફર કરીશું. એક છે લિટલ મિલેટ, તો અડધી વાડકી ભરીને લિટલ મિલેટ લઈશું ને અડધી વાડકી ભરીને કોડો મિલેટ લઈશું. તો આ બાઉલને પણ આપણે મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને આપણે એને સ્વચ્છ પાણીથી ધોઈ નાખીશું. આ મિલેટ્સને આપણે ત્યાં સુધી ધોવાના છે જ્યાં સુધી પાણી ટ્રાન્સપરન્ટ ના આવે ધોતા ધોતા. તો બંને મિલેટ્સ મેં સરસ રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે એમાં 3-4 બાઉલ ભરીને પાણી એડ કરીશું અને એને લગભગ આપણે 1થી 1.25 કલાક માટે પલળવા દઈશું. હવે એક મિક્સી લઈશું, એમાં 3થી 4 મરચાં નાખીશું, આદુનો કટકો નાખીશું અને એને આપણે પીસી લઈશું. તો પીસીને સરસ તૈયાર થઈ ગયું છે. આ બાજુ આપણા મિલેટ્સ પણ સરસ પલળી ગયા છે. તો બધું જ પાણી આપણે ડ્રેન આઉટ કરી દઈશું આ રીતે, અને એને હવે આપણે એક મિક્સીમાં નાખી અને રવા જેવું પીસી લઈશું. ફ્રેન્ડ્સ, રવા જેવું પીસવા માટે આપણે મિક્સીમાં નાખી અને એને બસ 1થી 2 વાર પલ્સ મોડમાં ચલાવવાનું છે, વધારે ચલાવવાનું નહીં. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે એને દરીને રેડી કરવાનું છે. એકદમ રવા જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો પેસ્ટ નથી થઈ. તો આ રીતે આપણે બંને બાઉલના મિલેટ્સ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ મિલેટ્સ પણ દરદરા પીસીને રેડી થઈ ગયા છે. તો બંને બાઉલ્સમાં કાઢ્યા પછી હવે આપણે આગળનો પ્રોસિજર જોઈશું. તો એના માટે આપણે સૌપ્રથમ બંને બાઉલમાં એક એક વાડકી ભરી અને જાડું દહીં આપણે એમાં એડ કરી દઈશું. એ જ રીતે બીજા મિલેટ્સમાં પણ એક વાડકી ભરીને દહીં એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી દઈશું એક ચમચીની મદદથી. એવી જ રીતે બીજા બાઉલના મિલેટ્સ પણ આપણે સરસ દહીં સાથે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધા જ જાણીએ છીએ કે મિલેટ્સને ચડવવા હોય તો લગભગ 3 ગણું પાણી જોઈતું હોય છે. તો દહીં સાથે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં બે બે વાડકી પાણી એડ કરી દઈશું. એટલે ટોટલ આપણે 3 વાડકી દહીં ને પાણીનું મિશ્રણ એડ કર્યું કહેવાય. તો બંનેમાં મેં બીજી બે બે વાડકી પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આગળનો પ્રોસિજર જોઈએ. તો હવે બધું મિક્સ કરી લઈશું અને આગળના મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું બંનેમાં. અને હવે આપણે પીસેલા આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું બંનેમાં એક એક ચમચી. તો હવે બધું પાછું સરસ મિક્સ કરી દઈશું અને હવે એમાં આપણે એડ કરીશું હળદર. ફ્રેન્ડ્સ, હવે તમને રેસીપીનો ખ્યાલ આવ્યો કે નહીં? જો આ ટાઈમે આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં લખી દેજો કે હું શું બનાવવા જઈ રહી છું. તો બંને સરસ મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર રેડી છે. તો હવે આપણે બેટરને ટેસ્ટ કરી જોઈશું કે બધા મસાલા પ્રોપર છે કે નહીં. ના હોય તો જે ઓછું હોય એડ કરી લેવું. તો પરફેક્ટ બન્યું છે બંને. તો હવે આપણે એડ કરીશું એમાં અડધી ચમચી ઈનો. તો ફ્રેન્ડ્સ, આમાં ગ્રીન કલરનું જ પાઉચ વાપરવાનું ઈનોનું. તો પહેલાં આપણે ઈનો એક જ બાઉલમાં એડ કરીશું અને બધું સરસ મિક્સ કરીશું અને ગ્રીસ કરેલી થાળીમાં આપણે બધું જ બેટર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલું લિક્વિડ ફોર્મમાં બેટર છે. તો લિક્વિડ અને મિલેટ્સ જુદા પડી ગયા છે. તો આપણે આ રીતે બંને સરસ ચમચીની મદદથી મિક્સ કરી લઈશું અને હવે આપણે એને પ્રીહીટ કરેલા કન્ટેનરમાં મૂકી દઈશું. એ જ રીતે અડધી ચમચી ઈનો આપણે બીજા બાઉલમાં એડ કરીશું, એને પણ સરસ મિક્સ કરી દઈશું અને એને પણ ગ્રીસવાળી થાળીમાં નાખીશું અને એને પણ સરસ ચમચીની મદદથી હલાવી લઈશું, જેથી મિલેટ્સ અને પાણીનું જે મિશ્રણ છે એ એકસાથે એક રસમાં થઈ જાય. હવે બંને થાળીને આપણે આ રીતે પ્રીહીટ કરેલા તપેલામાં મૂકીને ઢાંકી દઈશું અને 20 મિનિટ માટે આપણે એને થવા દઈશું. ત્યાં સુધી આપણે વઘાર રેડી કરી લઈએ. તો એના માટે આપણે એક નાની કઢાઈ લઈશું, એમાં લગભગ 8થી 10 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી ભરીને રઈ એડ કરીશું અને સરસ ફૂટવા દઈશું. આગળ પડતી હિંગ એડ કરીશું. હવે આપણે એમાં લીલા મરચાં, લીમડો બધું એડ કરી અને એને સરસ ફ્રાય થવા દઈશું. તો ફ્રાય થાય એટલે આપણે એમાં અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને એને પણ સરસ મિક્સ કરી દઈશું અને વઘાર એક બાજુ મૂકી દઈશું.
ચેક કરીએ.
હવે આપણે 20 મિનિટ થઈ ગઈ છે એટલે તપેલાનું ઢાંકણું ખોલીને ચેક કરીશું કે આપણા મિલેટ્સના ઢોકળા ચડ્યા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આમ ચડી ગયા છે પણ સાઈડમાં થોડુંક લિક્વિડ રહી ગયું છે. એનો મતલબ એ થયું કે પાણી આપણે થોડુંક અડધી વાડકી ઓછું નાખવાનું. તો મિલેટ્સના ઢોકળા આપણા સરસ ચડી ગયા છે. ચાલો આપણે એને બહાર કાઢી અને એને ઠરવા દઈશું અને ઠરશે પછી આપણે એની ઉપર વઘાર એડ કરીશું.
તો ચાલો આપણે એને કાઢીએ.
તો બીજી પણ આપણે થાળી એમાંથી કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું કે મેં બે થાળી એક તપેલામાં કઈ રીતે મૂકી હતી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં નીચેની થાળીમાં આ રીતે વચ્ચે વાડકી મૂકી અને ઉપર થાળી મૂકી. પણ ફ્રેન્ડ્સ, મારી ભૂલ એ થઈ ગઈ કે મેં ખીરું નાખ્યા પછી વાડકી મૂકી, એટલે વાડકીને નીચેનો લેયર સહેજ પણ ચડ્યો નથી ને કાચો રહ્યો છે. તો તમે મૂકો તો પહેલાં વાડકી મૂકજો વચ્ચે અને પછી આજુબાજુ ખીરું એડ કરજો. તો ઢોકળા આપણા સરસ ઠરી ગયા છે, તો ચાલો આપણે એને કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, સાઇઝ તમારે જે જોઈએ એ રીતે નાની મોટી કટ કરી શકો છો. તો કટ કર્યા પછી હવે આપણે એની ઉપર પેલો વઘાર રેડી કર્યો છે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વઘારમાં તમે થોડું પાણી બી એડ કરશો તો પણ ચાલશે. તો સરસ રીતે તમે એને થાળી ઉપર સ્પ્રેડ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, હું તો ઓછું તેલ ખાઉં છું એટલે હું જીરીક જીરીક સંતોષ પૂરતો જ વઘાર ઉપર નાખું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે એને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, ઢોકળા તો તમે ગમે તેની સાથે ખાઈ શકો છો. લીલી ચટણી હોય, ટોમેટો કેચઅપ હોય કે દહીં હોય. તો ફ્રેન્ડ્સ, તમને આ મિલેટ્સની રેસીપી સારી લાગી હોય તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. અમારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવ્યા, તો તમે પણ ટ્રાય કરજો અને ડાયાબિટીસથી દૂર રહેજો. તો ફ્રેન્ડ્સ, નવી નવી મિલેટની રેસીપી જોવા માટે સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya. જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન બટન દબાવજો, જેથી તમને નવી વિડીયો આવે ત્યારે એનું નોટિફિકેશન મળે. તો કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. Thank you friends.